નમસ્કાર, હું છું આપની સાથે કિશન તિવારી. આપ જોઈ રહ્યા છો India News Gujarat નો ખાસ કાર્યક્રમ. આપણે સમાચારોની શરૂઆત કરીએ. સૌથી પહેલા નજર કરીએ પાલનપુર તરફ, તો પાલનપુર નગરપાલિકાની સાધારણ સભા યોજાઈ હતી, જેમાં વિરોધ પક્ષના એક સભ્યએ પ્રમુખ સામે અપશબ્દો બોલી અને તેમના એજન્ડાની કોપી ફાડી તેમના ઉપર નાખવામાં આવી હતી. પાલનપુર નગરપાલિકાની સાધારણ સભા આજરોજ નગરપાલિકા હોલમાં પાલિકા પ્રમુખ ચીમનલાલ સોલંકી, ચીફ ઓફિસર જીગરભાઈ પટેલ સહિતના પદાધિકારીઓની હાજરીમાં સાધારણ સભા યોજાઈ હતી અને જેમાં વિકાસના જે કામો છે તેને બહાલી આપવાની હતી. પરંતુ સભામાં વિરોધ પક્ષના એક સભ્ય દ્વારા તેમના વિસ્તારના વિકાસના કામો કેટલા લેવામાં આવ્યા છે તે બાબતે પ્રશ્નો પૂછતાની સાથે જ આક્રોશમાં આવી ગયા હતા અને પાલિકા પ્રમુખને અપશબ્દો બોલી આક્રોશ વ્યક્ત કર્યો હતો, જેથી પાલિકા પ્રમુખે શાંતિથી રજૂઆત કરવા જણાવ્યું હતું. જોકે આ હોબાળાને લઈને સમગ્ર સભા તોફાની બની હતી અને ઉત્તેજના પ્રસરી ગઈ હતી. ત્યારબાદ એજન્ડાઓ ઉપરના જે કામો છે તેને બહાલી આપી અને સભાને આટોપી લેવાઈ હતી. જોકે વિરોધ પક્ષના અન્ય સભ્ય આશાબેન રાવલે પણ શહેરના પ્રશ્નોને લઈ આક્રોશ વ્યક્ત કરી રજૂઆત કરવામાં આવી હતી.
આજે પાલનપુર નગરપાલિકાની સાધારણ સભા હતી. સાધારણ સભાના અંદર અલગ અલગ પ્રકારના વિકાસના કામો હતા, કર્મચારીઓને લગતા પણ કામો હતા, જેને આજે સાધારણ સભાના અંદર મંજૂર કરવામાં આવેલા છે.
એક વિપક્ષના સભ્યએ અપશબ્દો બોલ્યા વિશે શું કહેશો?
આજે જ્યારે બોર્ડ ચાલતું હતું ત્યારે અલગ અલગ મુદ્દાઓ ઉપર અમે પણ નક્કી કર્યું હતું કે સારી રીતે બોર્ડ ચાલે, વ્યવસ્થિત બોર્ડ ચાલે, પણ વિપક્ષના એક મિત્રએ આવીને એમને ગાળાગાળી કરી, સાથે સાથે કાગળ ફાડીને એને અમારા ઉપર પણ નાખવામાં આવ્યા. જો કે અમે એમને શાંત પાડવાના કહ્યા કે ભાઈ, તમે શાંતિથી વાત કરી અને અમારા સાથે આનો જવાબ માંગો, પણ એ પ્રકારે એમની કોઈ અલગ જ પ્રકારનું આજે ગાળાગાળી ઉપર ઉતરી આવ્યા કે જે યોગ્ય છે એના અયોગ્ય છે એને અમે વખોડી કાઢીએ છીએ.